મિત્રો, આજ હું ઇન્સ્ટાગ્રામમાં ફેરતો હતો અને ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો આવ્યો, જે વિડીયોમાં એક સ્ત્રી આપણા ભગવાનના મૂર્તિને મટન ખવડાવે, એટલે કે બકરાનું શાક ખવડાવે. તો એ સ્ત્રીને એટલે ખબર પડવી જોઈએ કે આખા હિન્દુ ધર્મમાં આ ભગવાન પૂજાય છે, તો ભગવાન આવું કંઈ ખાતા હોય ના ખાતા હોય. તો આ વિડીયો હું તમને બતાવું હાલ બી, અને એટલો શેર કરો, એટલો શેર કરો કે જેથી આવા લોકોને ખબર પડે કે ના ભાઈ, આવા વિડીયો ના બનાવાય, આવું ના કરાય ભગવાનની સાથે. તો જોઈ લો આ વિડીયો. તો જય માતાજી, જય સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ વિડીયો તમે જોઈ લીધો હશે, તો આ વિડીયોને એટલો ને એટલો શેર કરજો કે જેથી કરીને આવી સ્ત્રીઓને ખબર પડવી જોઈએ આપણા હિન્દુ ધર્મનો જેટલો સાક્ષાત છે ને જેટલી પ્રગતિ. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામ. સબસ્ક્રાઈબ કરજો.